પુના બાપા કરીને મારા ગુરુ હતા, જે આખે અંધ હતા.
હા હા,
એ પુના બાપા જાતના ડફેર હતા
વાહ વાહ વાહ
અને કોઈ દી કોઈ વસ્તુ ખરાબી ખાતા નહીં.
વાહ.
સતોગુણી સતરૂપા સત્ય સનાતન સુધા અનુપા, હંસા રૂઢ ચિતંબર ધારી, સ્વર્ણ કાંતિ સુચ ગગન વિહારી, પુસ્તક પુષ્પ કમંડલ માળા, શુભ્ર વર્ણ તુમ નયન વિશાલા, ધ્યાન ધરન કુલ કેતે હોય, સુખ ઉપજત દુઃખ દુર્મતિ કોઈ, કામ ધેનુ તુમ તરુ છાયા, નિરાકાર કી અદ્ભુત માયા, તુમારી શરણ ગહે જો કોઈ, તરે સંકટ છો સોઈ, સરસ્વતી લક્ષ્મી તુમ કાલી, દીપે તુમારી જ્યોતિ નિરાલી, તુમારી મહિમા પાર ન પાવે, જો શારદ સતમુખ ગુણ ગાવે, ચાર વેદ કી માતુ પુનિકા, તુમ બ્રહ્માણી ગૌરી સીતા, મહામંત્ર જીતને જગમાહી, કોઈ ગાયત્રી સમ નાહી.
અનુપા હંસા રૂપ ધારી, સકમંડલ માલા, દુઃખ દુર્મતિ ખોઈ, તુર સરોવર સાયા, કાલી નિરાલી, પાર ન પાવે, સતમુખ ગુણ ગાવે, કી માત પુનીતા ગૌરી સીતા, ને જગમાહી કોઈ નહીં ગાયત્રી સમનાહી. જય હો.
સુમેર પુસ્તક લખ્યા છે.
તો દર્શક મિત્રો, જીવા બાપાની ઉંમર છે નેવું વર્ષ, છતાં પણ એની યાદશક્તિ અત્યારે અત્યારે ઘણી કહેવાય. છતાં ઘણા પુસ્તકો અને નામાવલી આપણી સમક્ષ એની રજૂ કરી. તો જીવા બાપા, જે તમે આ પુસ્તકો લખ્યા એની પ્રેરણા તમને ક્યાંથી મળી?
એની પ્રેરણા હું લેખક અને કવિ બે છું.
શું વાત છે, વાહ વાહ.
જે એનો એક દોહરો સંભળાવી દઉં કે ધન્ય કુળી જીજાબાઈનું જ્યાં શિવાજી જન્મો હતો, તલવાર કેરી ધારથી હિન્દુ ધર્મ રાખ્યો હતો, પડકાર કુર્તી પુત્રને મરજે સમર મેદાનમાં, એવી મારા દેહની આર્ય રમણી અમર છે ઇતિહાસમાં.
ઓહો, બોલો બોલો. વાહ વાહ વાહ.
આવી જાતનો દોહરો છે. એટલે એ લખેલો કવિ કાંતે છે, સમજ્યા?
હા હા હા
પણ આ દોહરાની અંદર બધું આવી જાય છે.
હા હા,
એટલે આ પ્રમાણે મેં આખા લખાણ કર્યા છે. જે જે પુસ્તકો લખ્યા છે એમાં બધું લખ્યું છે, એમાં બધી વિગતો છે, બધી વસ્તુઓ ભરેલી છે અને એથી મારું જીવન ધન્ય બન્યું છે.
વાહ વાહ. તો દર્શક મિત્રો, જે આપણે મેં આગળ એ વાત કરી કે એક અડીખમ લેખક જીવા બાપા, અને જીવા બાપા જે વાત કરી આગળ કે લેખક નથી કવિ પણ છે. તો જીવા બાપા, તમે કાવ્યો પર લખ્યા છે?
જ્યાં
ક્યાં ક્યાં કાવ્યો લખ્યા?
કાવ્ય લખ્યા છે, મેં હાલરડું લખ્યું છે હાજી, પછી બીજું લખેલું હાલરડું શબ્દાર્થ નથી પણ એનું આખું છે.
હાલરડું. વાહ વાહ
ત્યારબાદ મેં લીરબાઈ ના ભજન લખ્યા છે.
વાહ
ત્યારબાદ બાદ નાથા મોઢાનું કવિત લખ્યું છે.
વાહ વાહ
અને આ પ્રમાણે મેં અન્ય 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 ઘણા બધા આ ભજનોને કવિતા લખ્યા છે.
વાહ વાહ. તો દર્શક મિત્રો, જીવા બાપાએ ઘણા ઘણા પુસ્તકો લખ્યા છે, કવિતાઓ લખી છે લીરબાઈ માની, નાથા ભગતની. તો આગળ આપણે વાત કરીએ તો જીવા બાપા, તમે જે તમારા ગુરુ કોણ?
જો હું પહેલાંથી જ પુના બાપા કરીને મારા ગુરુ હતા, જે આંખે અંધ હતા બિલકુલ.
હા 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 હા. ક્યાં રહેતા?
એ રહેતા ઉદ્યોગ નગરમાં નગરમાં જ્યાં, અને ત્યાં વર્ષો સુધી એને ઘેરે હું જાતો, એના દર્શન કરતો અને એ મારી કંઈ પણ ભૂલ હોય તો મને સમજાવતા અને એમાંથી પ્રેરણા મળતી અને એનાથી હું આગળ વધ્યો.
પોરબંદર. હા હા. વાહ વાહ વાહ
અચ્છા, એ પુના બાપા જાતના ડફેર હતા
વાહ વાહ વાહ
અને કોઈ દી કોઈ વસ્તુ ખરાબી ખાતા નહીં.
વાહ
આવા મહાન માણસનો મને સંગ છે, એનો ગુરુ છે, મારા ગુરુ છે, અને એ બદલ આપ સૌનો હું આભાર માનું છું.
વાહ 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 વાહ. એ ગુરુ, દર્શક મિત્રો, એ ગુરુબિન જ્ઞાન ન ઉપજે, ગુરુબિન મીટે નો ભેદ, ગુરુબિન સંશય ના મીટે, ભલે વાંચો ચાર વેદ. જે જીવા બાપાએ વાત કરી કે ગુરુની કોઈ જ્ઞાતિ નથી હોતી, ગુરુ મિલા તો સબ કુછ મિલા ઓર ન મિલા કોઈ.
હા,
જે પુના બાપા હતા એ જીવા બાપાના ગુરુ હતા, ત્યાંથી એને પ્રેરણા પ્રેરણા મળી જીવા બાપાની કે જે પુસ્તકો લખવા, કવિતા અને અંદરની જે કઈ સ્ફૂર્ણા એ ગુરુ કૃપા, ધૃણા મનની એ બધી ગુરુ કૃપાથી પ્રાપ્ત થાય છે જીવા બાપા.
જા મનની મનની ઘૃણા જા જરૂર.
તો દર્શક મિત્રો, આપણે જીવા બાપા પાસેથી ગાંડીની વાત સાંભળી, પછી પુસ્તકોની વાતો કરી જીવા બાપાએ. હવે જીવા બાપા આગળ હું તમારો વિચાર છે?
અત્યારે મારી એજ થઈ ગઈ છે, છતાં પણ હું પુસ્તકો ખૂબ વાંચું છું અને એમાં એવા કંઈ ભાવાર્થ કે શબ્દો કે વિચારો કે આવે તો હું એનો લેખ બનાવું છું.
હમ હમ હા હા બરાબર.
એ પ્રમાણે મારું આ કાર્ય છે.
અચ્છા, હા હા.
જી,
તો આગળ હવે કઈ પુસ્તક લખવાનો વિચાર ખરો?
હવે તો આટલી ઉંમર થઈ ગઈ પણ મેં ખૂબ પુસ્તકો લખ્યા છે, પછી લખીને શું કરું?
વાહ.
બીજા નંબરમાં હવે જે પુસ્તક છે એ ડિજિટલ થઈ ગયા છે, એટલે એની માગણી ઓછી થઈ ગઈ છે.
હા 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 હા, સો ટકા.
એટલે આ યુગમાં હવે આપણે શું કરવું, એના કરતાં શાંતિથી બેસી અને સારી વસ્તુઓ વાંચી એનો.
દર્શક મિત્રો, આપણે maldeભાઈ Jethva સાથે જીવા બાપાએ ખૂબ રસપ્રદ ગાંડી વિશેની વાતો કરી, તેમના લખેલા પુસ્તકો વિશે પણ વાત કરી, જે પણ તમને વિડીયોમાં આગળ બતાવવામાં આવશે તે કે કયા પુસ્તકો લખ્યા છે એના વિશે પણ વિડીયોની અંદર બધી માહિતી આવશે. પણ ખરેખર અત્યારના કળિયુગના સમયની અંદર મારે બાપા પાસે જે જે પ્રશ્ન પૂછવાના છે, કારણ કે આવો સમય આ ઉંમરના વ્યક્તિઓ હવે પછી આગળ મળવું, મેં જેમ તમને વાત કરી એમ સપનું બની જશે. એટલે જીવા બાપા, મારે તમને અત્યારના સમયમાં એ પૂછવાનું છે કે આ અત્યારનો જે ટેકનોલોજીનો યુગ છે, જે મોબાઈલનો યુગ છે, જે ડિજિટલ યુગ છે, એ એ ખરેખર તમને આમ સારો લાગે છે કે તમને આમ નિશાશાપૂર્ણ અંદરથી આમ?
જો ભાઈ, એવી બધી વસ્તુઓ સાંભળવા મળે છે કે આ ડિજિટલ જે છે એની અંદર એકદમ છે આ ખરાબી બહુ થાય છે.
યસ યસ, હા,
એટલી બધી ખરાબી થાય છે કે એની હદની લૂંટ થાય છે, ચોરી થાય છે, લખવાના લખવાનું પણ જે લખો છે એમાં એ ચોરી થાય છે. એટલે આ પ્રમાણે આ વસ્તુને હું જરાય સારી માનતો નથી. બીજા નંબરમાં મારી પાસે ફોન જ નથી, મારી પાસે ફોન છે નહીં, હું ફોનનો ઉપયોગ કરતો નથી.
વાહ વાહ,
વાત કરવી હોય તો મોઢેથી કરું છું.
જય હો, જય હો. તો જીવા બાપા, મને ખ્યાલ હતો કે તમારા નંબર જે છે એ જયારે મેં જે તે વખતે મેળવ્યા હતા તો તમારા છોકરા સાથે મેં વાત કરી હતી, તો એ વસ્તુ સાબિત થઈ કે તમે ફોન નથી વાપરતા.
હા હાજી હાજી.
પણ અત્યારની જે યુવા પેઢી છે એને ખરેખર તમારે એક શુભ ચિંતક તરીકે કઈ સંદેશ દેવો હોય, અને અમારા જીવનમાં એટલે કે અમે બધા પણ અત્યારે યુવાનો કહેવાય, તો અમારે ખરેખર એવા કયા રસ્તા, એવા કયા વિચારોથી પ્રેરિત રહેવું જોઈએ કે જેથી કરીને અમારા જીવન છે એ પણ આમ?
તમારે એવા વિચારોથી પ્રેરિત રહેવું જોઈએ કે તમારી કોઈ પણ જાતની કોઈ ખરાબી ન કરી શકે. સારા વિચારો, સારું મન, સારો આત્મા, એ બધું રાખીને તમે આગળ વધો તો તમને ખૂબ જ સારું થાય અને સારામાં સારી વસ્તુ તમે મેળવી શકો અને બીજા સારા વિચારો પણ મેળવી શકો અને એની અંદર દીકરીઓ, બહેનો, ભાઈઓ એ બધાને તમે સંબોધી શકો અને સારી વાત કરી શકો, એવો મારો વિચાર છે.
હવે તમને છેલ્લો પ્રશ્ન એ એ પૂછીશ કે જે બ્રહ્માંડનું સંચાલન કરે છે, એક બાજુ આ દેશની અંદર વિજ્ઞાન છે, એક બાજુ ટેકનોલોજી છે, એક બાજુ શ્રદ્ધા છે, એક બાજુ વિશ્વાસ છે, તો મારે તમને આધ્યાત્મિક બાબતમાં બાપા પૂછવું હોય તો તમારા જીવનની અંદર તમે એવો કોઈ આધ્યાત્મિક અનુભવ કર્યો કે જેથી કરીને એમાં તમારા જીવનમાં પરિવર્તન આવ્યું અને એ બનાવ તમને યાદ હોય?
આધ્યાત્મિક આધ્યાત્મિકમાં તો હું એ સૌથી પહેલાં છે ને સવારના પોરમાં ઉઠું એટલે એક કલાક હું પૂરેપૂરી પ્રાર્થના કરું છું કે દાખલા તરીકે એની એ બોલું છું કે અક્ષર ચોવીસ પરમ પુનિતા ઇનમે બસે શાસ્ત્ર શ્રુતિ ગીતા, શાશ્વત સતગુણી સતરૂપા સત્ય સનાતન સુધા અનુપા, હંસારૂઢ ચિતંબર ધારી સ્વર્ણકાંતિ શુચિ ગગન વિહારી, પુસ્તક પુષ્પ કમંડલ માળા શુભ્ર વર્ણ તુમ નયન વિશાલા, ધ્યાન ધરલ પુલ કેતે હોય સુખ ઉપજત દુઃખ દુર્મતિ કોઈ, કામ ધેનુ તુમ તરુ છાયા નિરાકાર કી અદ્ભુત માયા, તુમારી શરણ રહે જો કોઈ, તરે સંકટ છો સોઈ.
બસ શાસ્ત્ર શ્રુતિ ગીતા, જય હો. અનુપા હંસા રૂપ ધારી કમંડલ માલા દુઃખ દુર્મતિ ખોઈ તુર સર્વ સાયા
સરસ્વતી લક્ષ્મી તુમ કાલી, દીપે તુમારી જ્યોતિ નિરાલી, તુમારી મહિમા પાર ન પાવે, જો શારદ સતમુખ ગુણ ગાવે.
કાલી નિરાલી પાર ન પાવે સતમુખ ગુણ ગાવે.
ચાર વેદ કી માતુ પુનિતા, તુમ બ્રહ્માણી ગૌરી સીતા.
કી માત પુનિતા ગૌરી સીતા ને જગમાહી કોઈ નહીં ગાયત્રી સમનાહી.
મહામંત્ર જીતને જગમાહી, કોઈ ગાયત્રી સમ નાહી.
જય હો.
સુમિરત હિય મેં જ્ઞાન પ્રકાશે, આલસ પાપ અવિધાનાશે.
અવિદ્યા નાશે જનની ભવાની રાત કલ્યાણી
સૃષ્ટિ બીજ જગ જનની ભવાની, કાલ રાત્રિ વરદા કલ્યાણી. બ્રહ્મા વિષ્ણુ રુદ્ર જેતે, તુમ સો પાવે સુરતા તેતે. તુમ ભક્તન કી ભક્ત તુમારે, જન નહીં પુત્ર પ્રાણ તે પ્યારે. મહિમા અપરંપાર તુમારી, જય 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 ચિપલા ભય હારી.
પાર તુમ્હારી
પુરિત સકલ જ્ઞાન વિજ્ઞાના, તુમ સબ અધિપન અધિકન જગ મેં આના. તુમ હી જાન કછુ રહે ન શેષા, તુમ હી પાઈ ન રહે કલેશા. જાણત તુમ હી તુમ હી દાઈ, પારસ પરતિ કો ધાતુ સુહારી.
તું ધાતુ સુહાઈ
તુમારી શક્તિ દીપે સબ થાઈ, માતા તુમ સબ ઠોર સમાઈ. ગ્રહ નક્ષત્ર બ્રહ્માંડ તુમારે, સબ ગતિવાન તુમારે પ્રેરે. સકલ સૃષ્ટિ કી પ્રાણ વિધાતા, પાલક પોષક નાશક ત્રાતા.
નાશક ત્રાતા
માતેશ્વરી દયાવ્રતધારી, તુમ સંતરે પાત કી ભારી. જા પર કૃપા તુમારી હોઈ, તા પર કૃપા કરે સબ કોઈ.
તુમ્હારી હોય
મંદ બુદ્ધિ તે બુદ્ધિ બલ પાવે, રોગી રોગ રહિત હો જાવે.
તે બુદ્ધિ બલ પાવે રોગી રોગ રહિત હો જાવે.
દારિદ્ર મિટે કટે સબ પીડા, નાશે દુઃખ હરે ભવ ભીરા.
કટે સબ પીરા રોગ હરે સબ પીરા
ગૃહ કલેશ કી ચિંતા ભારી, નાશે ગાયત્રી ભયહારી. સંતતિહીન સુસંતતિ પાવે, સુખ સંપત્તિ મોજ મનાવે.
સંતતિ પાવે સુખ સત્ય મોજ મનાવે.
ભૂત પિશાચ સબ ભય ખાવે, યમ કે દૂત નિકટ નહીં આવે.
નિકટ નહીં આવે નિકટ નહીં આવે. જય હો.
જો સદવા સુમીરે ચિતલાઈ, અક્ષત સુહાગ સદા સુખદાઈ. ઘરવર સુખપદ રહે કુમારી, વિધવા રહે સત્યવ્રતધારી.
સત્યવ્રત ધારી
જય જયતિ જયતિ જગદંબે ભવાની, તુમ સબ ઓર દયાલુ નદાની. જો સદગુરુ સો દીક્ષા પાવે, સો સાધન કો સફળ બનાવે.
તો મન વંશિત ફળ પાવે.
સુમિરન કરે સુરુચિ બળ ભાગી, રહે મનોરથ રહી વિરાગી. અષ્ટ સિદ્ધિ નવ નિધિ કી દાતા, તુમ સમર્થ ગાયત્રી માતા.
નિધિ કે દાતા.
આ પ્રમાણે આ ગાયત્રી મંત્ર છે આખો.
તો જીવા બાપા, મારા અંદાજ પ્રમાણે આ એક ગાયત્રી ચાલીસા આનું તમે પઠન કર્યું અને ખરેખર
હાજી, આના આનાથી જ હું જીવું છું, બીજી કોઈ બોલતો નથી. કોઈનું રામનું નામ કે કોઈ વસ્તુ છે એને બદલે આ બધું એટલું આ જ બોલું સવારના પોરમાં.
તો જીવા બાપા, તમે જે ગાયત્રી પઠન કરો છો એમ મારા જીવનનો પણ આ એક નિત્યક્રમ હતો કે ગાયત્રીનું પઠન કરવા પાછળનું કારણ એ છે કે ભૂત પિશાચ નિકટ તો ન જ આવે, પણ વેદની માં છે ને ગાયત્રી છે.
બહુ સરસ. હા, આવે. હા, ગાયત્રીમાં.
અને જો વેદની માં ગાયત્રી હોય તો ગાયત્રીનું જ્ઞાન કેટલું હોય પાછું, હે?
હા, ગાયત્રીના ગાનમાં કઈ બાકી જ નથી.
એક દીકરાને જન્મ દીધો હોય એ માની અંદર પાછી કેટલી સહન કરવાની શક્તિ હોય, કેટલી એની બધી ઓલી હે અક્ષર ચોવીસ પરમ પુનિતા એનમે બસે શાસ્ત્ર શ્રુતિ ગીતા, એમ કે તમામ શાસ્ત્રો છે એ ચોવીસ અક્ષરની અંદર આવે.
હા, કઈ બાકી જ નથી ગાયત્રીમાં તો. ભગવાન પરમ પુનિતા એમને બસે શાસ્ત્ર શ્રુતિ ગીતા,
ને એ ચોવીસ અક્ષર એટલે ક્યાં?
એમાં ચોવીસ ઓમ ભૂર્ભુવસ્વઃ તસ્મૈ વિદુરવર્ણ્યહમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્.
ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત.
વાહ. ભર્ગો દેવસ્ય ધીમહિ પ્રચોદયાત.
અને મહામાયા જોગમાયાને આપણે છેલ્લે રીઝવવા અને બહુ આપણે વધારે વાતો નહીં કરીએ. આપણી વચ્ચે ફરી માલદેવભાઈ આવશે. આપણે થોડીક પુસ્તકો વિશે પણ ઘણું જાણવાનું છે. પણ સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્ય ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે.
ચાલો, વાહ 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 વાહ, વેરી ગુડ.
વિસ્તારપૂર્વક.
જીવા બાપા, જે તમે પુસ્તકો લખ્યા છે કે જે કંઈ કાવ્યો લખ્યા છે, તો જે તમારી લેખન પ્રવૃત્તિ તમને જે કાંઈ એવોર્ડ મળ્યા છે, ક્યાં ક્યાં એવોર્ડો મળ્યા?
જી, એવોર્ડો છે એ મને સૌથી પહેલો malde Rana award મળ્યો.
વાહ વાહ,
બીજો એવોર્ડ મળ્યો પોરબંદર પોરબંદર સિટીનો.
સિટી, હા હા બરાબર,
હા, ત્રીજો મળ્યો તો ઝાલા સાહેબ હતા એનો, વર્ષો પહેલા.
વાહ વાહ, વર્ષો પહેલા, હા.
પછી એના પછી
પછી બીજો,
મેયરના એવોર્ડ એ મને પાંચથી છ મળ્યા છે, અલગ અલગ એમાં નામ છે.
બરાબર, હા હા
પછી મુસ્લિમ એવોર્ડ મળ્યો છે જ્યાં.
બરાબર, હા હા, વાહ વાહ વાહ, હા
એના પછી એની રેન્જ કેટલી છે ને આ પોળાપાણાની કેટલા ગામ દેખાય ત્યાંથી, એનો એવોર્ડ એક મળ્યો છે.
હા હા હા, વાહ વાહ,
પછી પછી હું પુરાતત્વ ખાતામાં હતો, એટલે પૂરા ખા પુરાતત્વ ખાતા તરફથી એક બે એવોર્ડ મળ્યા છે.
હા હા, વાહ વાહ વાહ,
અને એના જે ભાઈઓ છે છોકરા, એ મને એની પ્રમુખ રાખ્યું છે.
હા બરાબર, હા
પણ એ કાર્ય છે એ બહુ બહુ આગળ હું જવા દેતો નથી, કારણ કે મારે બહાર જવું તો તકલીફ થાય, સમજ્યા?
હા હા થઈ, હા
એટલે એ પ્રમાણે સીમિત રાખ્યું છે અને હું આ બધું કરું છું.
હા હા બરાબર.
જય
તો દર્શક મિત્રો, જે જીવા બાપાને એવોર્ડ મળ્યા છે એ આખો આપની સમક્ષ જીવા બાપાએ રજૂ કરી એની વાત, એના વિચારો. તો પાછા આપણે આવા જ વ્યક્તિત્વને પાછા મળતા રહેશું અને આપણી સમક્ષ આવા જ અડીખમ જે વ્યક્તિત્વ ધરાવતા હોય એવા માણસોને આપણે આપણી સમક્ષ અમે રજૂ કરીશું. ત્યાં સુધી મળી હું મેળે મેળાવડે, મળી હું એકબીજાને ગામ ગઈએ, મેકરણ કે એક દી નહીં મળીએ જેદી આ ધરતી ઢગ ગઈ.
હરિઓમ.
જય કમિયા.